હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે જિગ્નેશ બારોટનું નવું આવી રહેલ સોંગ, એટલે કે અત્યારે હાલમાં ધૂમ મચાવી રહેલ જિગ્નેશ બારોટનું નવું સોંગ બે હજાર ચોવીસનું કઈ તારીખનું રિલીઝ થવાનું હતું તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે તે તેમનું જિગ્નેશ બારોટનું. તે જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે તારા તોલે કોઈ ના આવે. તો મિત્રો, આ જિગ્નેશ બારોટનું નવું સોંગ તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કઈ તારીખનું રિલીઝ થવાનું હતું તે રિલીઝ થઈ ગયેલ છે. તો મિત્રો, તો વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા છો તો ગુજરાતી સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જિગ્નેશ બારોટનું નવું સોંગ તારા તોલે કોઈ ના આવે. તો મિત્રો, જિગ્નેશ બારોટનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું હતો તે જોઈ લો મિત્રો. તારીખ છે છવ્વીસ બે બે હજાર ચોવીસ, એટલે કે છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે રિલીઝ થયેલ છે. તો મિત્રો, વીસ કલાક થઈ ગયા છે આ સોંગને. તો મિત્રો, તમારે પણ સાંભળવું હોય તો saregama gujarati યુટ્યુબ ચેનલની અંદર સાંભળવા મળી રહેશે. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે saregama gujarati યુટ્યુબ ચેનલની અંદર સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો રિલીઝ થતાં અવારનવાર વિડીયો સાથે અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર.